સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે તો સુરતમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડતા શહેરનો માહોલ અહલાદક જોવા મળ્યો હતો સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે ત્યારે વહેલી સવારથી સુરતના અલગ અલગ વિસ્તારમાં વરસાદી છાપટા જોવા મળ્યા હતા ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ શરૂ થયો છે સુરતના અડાજન વરાછા કતારગામ અમરોલી રાંદેર ઉદના તેમજ અઠવા વિસ્તારમાં વરસાદ પડ્યો હતો તો વરસાદના કારણે ધરતી પુત્રોમાં ખુશી જોવા મળી હતી સુરત શહેર અને જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે તો બુધવારે સુરત અને ઓલપાણમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો હવામાન વિભાગે જણાવ્યા મુજબ સુરતમાં સીઝનનો કુલ છવ્વીસ ટકા વરસાદ નોંધાયો છે શહેરમાં અત્યાર સુધી ત્રણસો એક્યાસી એમ વરસાદ પડી ચૂક્યો છે જ્યારે ઉકાઈની સપાટી ત્રણસો ફૂટ નોંધાઈ છે અને કોઝવેની સપાટી છ પોઈન્ટ ચોપન ફીટ મીટર નોંધાય છે